નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા તાલુકા રાજપૂત સમાજ દ્વારા ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા રાજપૂત સમાજના બાળકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. વડોદરા તાલુકા રાજપૂત સમાજ દ્વારા ધોરણ દસ અને બારમાં ઉત્તીર્ણ થયેલા રાજપૂત સમાજના બાળકોનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમાજના વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ શિક્ષણલક્ષી સાધન સામગ્રીનું વિતરણ કરી તેમનું મનોબળ વધારવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમાજના બાળકોના વિકાસ માટે યોજાયેલ કાર્યક્રમમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સહિત સમાજના અગ્રણીઓ અને પૂજ્ય હર્ષદ બાપા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ બાળકોને આશીર્વચન પાઠવ્યા હતા.
વડોદરા રાજપૂત ક્ષત્રિય સંગઠન અમારું બે હજાર અગિયારથી ચાલતું આવ્યું છે, ચૌદ વર્ષથી સતત. જેના ભાગરૂપે અમારો જે મહત્ત્વનો જે અમારો એક એજન્ડા કહી શકાય કે સમાજમાં શિક્ષણ પ્રત્યે અમને જાગૃતિ લાવવા માટે અમે એક આ પ્રયાસ કરી રહ્યા છીએ છેલ્લા ચૌદ વર્ષથી, જેમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનું અમે આ એક સરસ એવું કાર્ય કરી રહ્યા છે. આજે આજે અમે એના ભાગરૂપે ધોરણ બાર અને ધોરણ દસના વિદ્યાર્થીઓ જે પાસઠ ટકાથી વધારે લાવવા જેવા તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ રાખેલ છે, જે સૌની ઉપસ્થિતિમાં ખૂબ સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે. ધન્યવાદ.
વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન તરફથી વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન છેલ્લા ચૌદ વર્ષથી આ કાર્યક્રમ કરી રહ્યા છે, જેની અંદર વધારે પડતું શિક્ષણ પર ભાર આપીએ છીએ અને એના અનુસંધાનમાં આજરોજ વડોદરા તાલુકા ક્ષત્રિય સંગઠન તરફથી ધોરણ દસ અને ધોરણ બારના જે પાસઠ ટકાથી વધુ માર્ક્સ લાવેલા છે એવા તેજસ્વી તારલાઓનું આજરોજ સન્માન કરેલું છે. જે સન્માન વડોદરાના શેરખી ગામની અંદર ગાયત્રી આશ્રમ, જે હર્ષદ બાપાનું પોતાનું સાનિધ્ય છે, તેની અંદર પવિત્ર જગ્યાની અંદર રાખેલું છે, જેની અંદર વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય પણ આવીને ઉપસ્થિત રહ્યા હતા. હર્ષદ બાપાએ પણ બધાને આશીર્વાદ આપ્યા અને વડોદરા તાલુકા સંગઠનના તમામ મિત્રો અને આજુબાજુના ગામના જે દાન દાતાઓ છે એ દાતાઓ બધા ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમને સરસ સારી રીતે અહીંયા પરિપૂર્ણ કરેલ છે.
Dilipsinh Parmar, Nation Plus News, Nandesari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.